મધુનગર બ્રિજ સુધી રોડને ફૂટપાથ પરના હંગામી દબાણો દૂર કરવાનો પ્રોગ્રામ ચાલુ છે. ત્રણ ટ્રક જેટલો સામાન જમા લીધેલ છે. ફતેગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, વોર્ડ ઓફિસરશ્રી, તેમનો વોર્ડનો સ્ટાફ, જમીન મિલકત કોમર્શિયલની ટીમ, દબાણ શાખાની ટીમ સંયુક્ત રીતે રોડ પરના હંગામી દબાણો, ટ્રાફિકને નડતરો તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
ખાસ કયા પ્રકારનો જે દબાણો છે?
હા, લારી ગલ્લા, કેબિન, શેડ, બંગાળ લારી વગેરે.
ઓકે. જેનું દબાણ દૂર કરવામાં આવ્યું છે, શું છે, કયા પ્રકારનું દબાણો છે?
વહીવટી વોર્ડ નંબર એકમાં સમાવેશ વિસ્તાર ચિસ્તિયાનગર શાક માર્કેટ એલ એન ટી બિલ્ડિંગથી લઈ.